सोने की चिड़िया के सबने काट लिए थे पंख, क्या भूल गए, क्या भूल गए? सत्ता का सूरज डूबा था, रोजानी थी जंग, क्या भूल
મર્દ કે ભાઈ, યહી ઇલેક્શન મર્દ કે. વંદે માતરમ. આપણે સૌ આપણા પ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જીવન આધારિત મલ્ટીમીડિયા શોમાં મળ્યા છીએ, ત્યારે આવો એક સરસ મજાના ગીત અને નૃત્ય સાથે આ કાર્યક્રમને ઉઘાડ આપીએ.
तपस्वी की, उपवासी की कहानी है, दूरदर्शी की, राजनीति के सन्यासी की ये गाथा है, प्रवासी की।
ભારતની ભાગવાન કાળજામાં જેના દેશ હિત કેરા કોળ ડોળ દંભીઓને ડામી લીધા આશીષ કરોડ અને એની માથે જોને આખું હિન્દ ઓળખોળ. બધાની તાળી. યોગના પ્રયોગ થકી દુનિયામાં દીધા ડંકા, બંગાના રે તિરંગા લહેરાવ્યા ઘેર ઘેર અને બેટીઓ બચાવીને ગણાવીને ભણાવી, બહુ ચૌદીશ ફેલાવી છે ખુશ્બુ ચોમેર. યોગના પ્રયોગ થકી દુનિયામાં દીધા ડંકા, બંગાના રે તિરંગા લહેરાવ્યા ઘેર ઘેર અને બેટીઓ બચાવીને ગણાવીને ભણાવી, બહુ ચૌદીશ ફેલાવી છે ખુશ્બુ ચોમેર. સિંદૂરની સટાસટી બોલી કેવી બટાઝટી પટાજાટ કીન કર્યા પાપીઓને ઠારી અને લૂંટાલૂટ રોકી ધાણ ખૂટ કાઢ્યા દેશ બારા, કાશીને ઉજ્જૈન કર્યો કર્યો રે ઉધાર. સિંદૂરની સટાસટી બોલી કેવી બટાઝટી પટાજાટ કીન કર્યા પાપીઓને ઠાર, લૂંટાલૂટ રોકી ધાણ ખૂટ કાઢ્યા દેશ બારા, કાશીને ઉજ્જૈન કર્યો કર્યો રે ઉધાર. તાલી જોઈએ મને પાલનપુરની. લોકલ ફોર વોકલના દીવડાને પ્રગટાવી, મેક ઇન ઇન્ડિયાથી જોડે ભારત મહાની અને સ્ટાર્ટઅપ નિશાની આપે વિઝનનું જ્ઞાની અને ધ્યાન રાખે હિન્દનું એ સાચવી સ્વમાન. લોકલ ફોર વોકલના દીવડાને પ્રગટાવી, મેક ઇન ઇન્ડિયાથી જોડે ભારત મહાન. સ્ટાર્ટઅપ નિશાની આપે વિઝનનું જ્ઞાની અને ધ્યાન રાખે હિન્દનું એ સાચ વિશ્વમાન. દેશના દુશ્મનોને ઘરમાં ઘૂસીને મારે, શત્રુઓ પોકારે કોઈ બચાવો સુજાણી અને રણને રોકાવીને યુક્રેનથી યુવા ઉગારે, ફાયડો છે માટી માતા ભારતીનો ભાણ. બધાની તાલી જોઈએ મને એક સાથે. દેશના દુશ્મનોને ઘરમાં ઘૂસીને મારે, શત્રુઓ પોકારે કોઈ બચાવો સુજાણ.
મોનિટર પાસે કરાવે એ કેમનું ચાલે?
સાહેબને આવું કહેવાય બાપુ?
નરેન્દ્રની વાત ખોટી તો નથી.
આમાં 6 ચાનો હિસાબ ઓછો છે.
મોટા ભાઈ, આ ટ્રેનમાં પાકિસ્તાન હોમે લડવા જતા જવાનો પણ હતા, એને પણ પીવડાવી દીધી.
બાપુ!
અરે વાહ નરેન્દ્ર, તે જવાનો હંગાથે વાત કરી?
ઘણી બધી, અને દામોદર મૂળચંદ મોદી તરફથી મફતની ચા પણ પીવડાવી.
જોયું બાપુ?
નરુ, એ નરુ, ચાલ બા ઘેર બોલાવે હ.
નહીં આવું. જો બાપુ, આ અમૃતને કોને મારું નામ બગાડે?
તમે બંને ઘેર જાઓ, અમે પણ આવીએ જ છીએ.
ચાલ ને નરુ.
બાપુ.
જીવનના અનુભવો બાળ નરેન્દ્રને રેલવે સ્ટેશન પરથી મળ્યા, પરંતુ સંસ્કાર અને સેવાનું પાવર સ્ટેશન તો હતા તેના બા હીરાબા. 370 અને અવધને ઘેર લાવે રામલલ્લા ગર્વ ભેર, ભારતનો શેર થર નાખે ઠેર ઠેર. આ કીર્તિભાઈ લને સંગાત કીધો દેશનો વિકાસ સ્થિર, રાજનીતિ આપી એવો એકલ છે વીર. ધીર ને ગંભીર યુદ્ધ વીર જોગી જતી જેવો મંદિરો ઉધાયરા બની સનાતની હીર. એક ગુજરાતી જેની 56ની છાતી, એવી આંખ જેની રાતી, સદા શત્રુઓનો કાળ હીરાબાનો વાળ, દેશ ભક્તિની નાળ. અને સાઈ કહે મોદી હિન્દ કેરા રખે વાળ, સાઈ કહે મોદી હિન્દ કેરા રખે વાળ, સાઈ કહે મોદી હિન્દ કેરા રખે વાળ.